રામ જય શ્રી કૃષ્ણ. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વસાત. બધા જાય અમે ભણવા. વાગ્યા સાડા આઠ ઉપર. અને ટપો હતા બસ આવે નવ વાગે ને એવું જાય હતા ભૈરવા. ભાઈ સાયકલ લઈ ગો, બાપો એનું ટિફિન અને દફતર લઈ જાય. ભાઈ સાયકલ હકાતીને પાણકા આવે એમાં ફળિયામાં ચકાઈ વાટું. તમે જાય ભૈરવા. તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. બે હોય ને તો હે ને પાછળ જોવે બે હાથ, બહુ મજા આવે.
ડૂટડું હતી તું? એ ડૂટડી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા સાડા આઠ અને છોકરા ગયા ભણીવા હતી હે ને હું ગાલો રૂપ વાળું ખેતરમાં વહી આવી સીધે સીધી. પાણી આમાં લીલાડો કર્યો ને એમાં પાણી વારવાનું હતું તે વરાઈ ગયું અને એ તો વાયુ હે ને ઉલારે આવી જાય, પણ અમારે તો ત્રાવમાંથી લાઈન નાખેલી હે ને તે પાણી તો ડૂકે નહીં આવી હાર, પાણી તો રીએ જ. પાણીની અસર જ નહીં થતી, પણ વાયુના ઉલારા હોય ને એ વાયુમાંથી પાણી ખાલી થઈ જાય. બાકી તો ત્રાવમાં તો પાણી હજી ઘણું બધું હોય, એટલે એ તો કંઈ વાંધો ના આવે. ને જો આખું રૂપ પારું હે ને લીલાડો કર્યો ને દોઢ બે વીઘાનો ભીહું હતું તે રૂપારો પીએ ગયો આખો, અને માટીની સુગંધ એકદમ મસ્તીની આવે. રૂપારો હા આવે અટાણ મહિને પાછી હે ને ઠાર આવી. જો એની ઠાર આવીને બહુ દેખાતું ને જો હા ભાઈ સુધી ન કરતા સોખું સણટ જેવું દેખાય. અને ક્યારે રૂપારા બધાય પાણીના પીએ ગયા એકવાર. પછી એવો ચાર પાંચ દી પછી ઉગારો કરી છે ને તાર વરે બીજવણ વારી હું એટલું હું તો વવાઈ ગયું તે નિરાંત થઈ ગઈ. વાહામર હે ને વાવતા તો એવા હાટું નહીં કે વાહામર થોડો થોડો લીલાડો હોય ને તો ઢોરની જડ્યા રાખે એક ધારો. તી ઓલી આગતરી જવારી હતી ઈ જડી હે લીલાડાની ચાલુ થાય ને, અને જ્યાં પૂરી કરેલી હું ને તતા પાછું આ ખરી વાળો લીલાડો થઈ જાય હે. આ લીલાડો તો હાલી હે ઢગ હાલી હે મહિના જેવું હાલે જ હે, કારણ કે જવાર ને મકાઈ ને મિક્સમાં વાવ્યા અને અડધી જવાર એકલી વાવી હતી. પાણી ન હોય ને તો પછી મકાઈના પાંદડા હે ને ખરીએ અને આખા અહીંયા હોરી ઢુકડા હે ને ઉડે જાય. તો વાવડો હોય અને તડકા પડે, પાણી ઓછા હોય ને તો મકાઈમાં પાણી પછી બે શિયાળી બે શિયાળી જોઈએ હતી. આખા અહીંયામાં મકાઈ ન કરી અને અડધી જ મકાઈ કરી અને અડધી કરીને સહાત ક્યારે બીજી કરી જવાર. જવારમાં તો ડુંડળીઓ નીકળી જાય તો આપણે વાઢણ સાજ થાય, મકાઈની તો એ કંઈ સારી બાર થાય નહીં. તે પછી મકાઈ એવા હાટું આખી ન કરી, અટાણે ત્યાં મકાઈ પીએ જાય ને ઉગે જાય ને આપણે મકાઈ પછી એક ધારી છે ને નીંગલાઈ જાય ને એટલે બધી ભેરીથી વાઢે નાખે ન હગીએ. એ તો વારા ફેરતી નાખવી હોય તે મકાઈ પછી હે ને પાકી જાય ને એટલે એના પાંદ હોય ને એ ખર્યા રાખે ને જવારમાં તો પછી આપણે વાઢે ન સારે કરે નાખીએ તોય પણ હાલે. તે મકાઈ તો નકર હે ને ઠાવકી ભીહું બહુ, પણ એવડી મકાઈ પછી ભેરીથી વઢાય નહીં અને કંઈ એક ધારી કંઈ નાખવી ન હોય. તે વારા ફેરતું થોડું થોડું હોય ને તો પહેલાં મકાઈ નાખી દીધું અને પછી ધીરે ધીરે જવાર નાખ્યું. જો હે ને આંખ્યું મારી કાર્યું થઈ ગયું, એનું કારણ હે કે હે ને હમણાં આંખ્યું દુખે કાં હોય, હમણાં સો સાત દી થયાની હે ને આંખ્યું બહુ દુખે. આંખ્યું જરા જરા હોજે ગલ અને હે ને જ્યાં હેઠ કાર્યું થઈ ગયું અને દુખ્યા રાખે, તે કીક પણ કારણ હોય. અને હમણાં આંખ્યું હાવ સડેલ ને સડેલ જ રહીએ, કાં થઈ ગયું હોય આંખ્યુંમાં તો. અને જવારી પણ એ હે ને લીલાડા નહોતી ઘરને પસવાડે કરી, એ પણ રૂપારી આવે ને નીંગલતી આવે. જો વેસમાં વેસમાં તો અસલની હે ને કોક કોક નીંગલ આવે ગો, જ્યારે કોક કોક હે ને હવે ગાભે પોટે આવવા માંડી તે કંઈ વાર નહીં દેવતા, દસ પંદર દીમાં અસલ સૈરા જેવી થઈ જાય, રૂપારી સૈરા જેવી થઈ જાય ને. ને પાછી આ જવાર હે ને ઓલી જાડા હાઠાવાળી આવે ને ઈ હે, તે ખમે બહુ અને લીલાડામાં ઉપયોગી બહુ, અને પાછી હે ને રહવારી હોય, એમાં હાઠો એકદમ હેરડી જેવારો, તે હેરડી જેવી હોય ને તે સારવામાં પણ સારી, સુગર બુગર ને બધું એમાં આવે જાય. અને આપણે આ ઝીણી કરીએ ને સારી હાટું એ ઝીણેરી હોય તે સારીમાં બહુ સારી. અને આ હે ને મકલી એ લીલાડામાં બહુ સારી, હેરડીનો હાઠો હોય ને એવો હાઠો થાય, હાઠો એવો કંઈ જાડો તો ન થાય પણ મેપી મેપી થાય જાડો અને એકદમનો મીઠી સાર થાય. તે મમ્મી પછી લીલાડામાં એ કરી અને સાર હાટું ઝીણી કરી અને થોડીક આ વડી પણ કરી. કટિંગનું મશીન હોય ને તે અટાણે આપણે ઉનાળામાં ને ત્યાં હમણાં થોડાક દી સાર સુમાહા મોર સારવા થાય ને એ હે ને સાર મકલી જવાય એ ખમે બહુ, હાઠો હે ને મોટો થાય અને પૂરો પણ ઝીણકો આપણી હે ને હોય ને તો ત્યાં બે પૂરા જેટલો પૂરો ખમે. એને ઓલી ઝીણી સારી હોય એ એક પૂરો થાય તો આપણી ઓલો અડધો પૂરો હોય ને તો એક પૂરો થઈ જાય, એવી રીતે થાય. તે એ હે ને ખમે બહુ, તે હામટા ઢોરમાં કટિંગને કરીને નાખવું હોય ને આપણે તો એ સારી બહુ સારી. અને ભીહું ઈ જો દોવાઈ ગયું ને તે થોડાક પાડોડાને ફેરવી લીધા તબેલામાંથી ને ત્યાં અડધા રેડી નાખે. આ પાડડિયું તો હે ને ખાતિયું થઈ ગયું જો. અટાણમાં નાખી દીધું ને મોગોટો એ તો ખાય જ, પણ ખાવાનું એ ચાલુ કરી દીધું. અટાણમાં ભૂખ્યું થાય, રાત આખી તો નાખીએ ત્યાં એ પણ એ તો પોદરા કરે, ભીહું કરે એ બાજુ.
જો અટાણમાં પોર્યું. અને આ ભાઈને માં પડખે જાવું તે માં કરીને રાડ્યું નાખે, વાસડાને માં પડખે જાવું તે ઘડીક વાર અહીંયા લેવીએ ને ત્યારે હે ને રાડ્યું નાખ્યા રાખે કેટલી વાર સુધી, પછી તો વરે ભૂલે જાય તી નેત નાખતો ન કે જ્યાં અહીંનો ગાયથી સેટો લઈએ ને એટલે સહકે સહકા થઈ પડે. ગાયની ગઈ એટલો હાજો હેડો ને એ કંઈ નથી બોલતી, પણ વાસડો લખણ હોય તો ઘૂમરે સડે ગો. ને આ પાડળીઓની જો દૂધ પીયાવે દીધા અને એ સડે ગયું મગોટામાં. અને ઓલી એક જો ધાવે, એનું તો જે ચાલુ છે ધાવવાનું, તો જે કામ ચાલુ છે હજુ તો જે ઈ ધાવે ને એ હે ને આશ્રમ કઈ નેત્રી હતી ભીહઈ ઠેકડા મારે ને આ વાહો ને મુકતી એનો લખણવતી થઈ ગઈ ને મણી મારવા આવે. જો આ પાડી આવીને એટલે કાસા મહિનાવારી નહોતી હું કહેતી ઈ પાડી છે કબડી બધી થઈ ગઈ, ધાવે ને ઠાવકી રોગી એટલે આવી તાર ત્યાં એટલે ગલુડિયું ન હોય એવડી કૂતું ને આ તો ધવરાવે ને જો ઢીંબલા જેવી થઈ ગઈ રૂપારી. અને એવી એ ધોડી છે ને ધાવ્યા પછી ઈ અને એક આ પાડી, આ બે પાડી છે ને ધોળે એ બેયને ધવરાવવાને એવા રાખ્યું. તી બીજું તો કંઈ નહીં પણ આપણે પાડિયું તો થઈ જાય બે ત્રણ ઠાવક્યું. અને આ ભીહું હે ને આ બહુ અસલ હે, આણીમાં હે ને રૂપારી બહુ જ અસલ હે. આ પાડી તમે નહીં માનો પણ આ પાડી હે ને મહિના દીની હે, લાગે કોઈ નહીં મહિના દીની. હજે તો આજ જો માપી કે ધવરાવીએ, ફૂલ નથી ધવરા પાછા શેરે છૂટે તી પીઆવ્યું એ બધું ફોગટ જાય. તી માપી માપી હે ને ધવરાવી લીટર દોઢ લીટર તો ધવરાવીએ જ. અને જ્યાં રહ્યું મગોટા એ તો ફૂલ ખાતી થઈ ગયું. આ આ પાડી છે ને એ જો ઓલી ભીહની હે અસલની થાય એ પણ પાડી. અને આ ઢબુડકી છે ને એ આ ભીહની હે, વ્યાવાની વાર ઉતીને વેલી વ્યાઈ ગઈ ને એ પાડી પાડી હે ને જોઈ રહી મગોટા અટાણાથી ખાતી થઈ ગઈ જો એવી ધાવેલી ને એટલે એ હે ને પંદર વીસ મિનિટ આવા ઠેકડા જ મારે, હાથમાં નરિયા આપણા ખીસાતી ને ને બાંધવા જાય ને તો અડિયું કાઢે અને મોર થઈ જાય. જા રે જઈ મગોટું ખાવા માંડી સીધી. હજી આણી તો પંદર દી થયા છે આવી તા તો સોચલું જો જઈ ડોટું જ મૂકી હવે જો ઘડીક વાર ગેલમાં આવે જાય દૂધ પીધું હોય ને એની માનું, અને પાછું આગળનું નહીં ડોકાનું નહીં વાહે હે ને જાડું દૂધ પીવરાવીએ તી માપી પિયાવે આગળ પીઆવીએ થોડુંક અને થોડુંક વાહે તે એને એના પૂરતું થઈ જાય. ને પાછું હે ને પલારે પલારે પાછું પાછું પલારે હે ને ખાણ દા ખર થોડો થોડો દા બે દોથા આ શિયાર પાડ્યું હે, હાવ નાની પાડ્યું તો હે ને શિયાર હે તી શિયારે પાડ્યું ની બે દોથા બે ની બે બે દોથા ખર પલારે અને દેદા. આ તો પાંદડા ખાય, પાંદડા ખાય તું એ પાંદડા ખાવા માંડી હતા ટેબલી આવતી રે આય જો હલતી નથી, કાંથી હલે. એ પાંદડા ખા, એ તો પાંદડા પીપળના વીણે વીણે ખાવા માંડી અટાણા મય. તી બે બે દોથા ખરના પલાળતા ને ને થોડો ગોર નાખા. પછી શિયાર પાડ્યું હે તે બે જરાક વડિયું હે ને બે નાનેર્યું હે, તે શિયાળીની નેક નેકરા તગારામાં ખર પલાળે ને આપે ત્યાંથી ખાધા રાખે. અને પછી મગોટાને એક એક તગારા ભરે ને બે બે વેસી મૂકી દઈએ, તી ઈ ખાય હાંજ સુધી. તો હાંજ સુધી તો ટબલા જેવા થઈ જાય. પાછા હિયારા હે ને હિયારાને દીધી જે ભૂખેરા થાય તી ધ્રાઈ ઠાવકાં જાય પાછા પીએ. દૂધ સાહુ નથી દેતી, કારણ કે સાહુ હે ને પેલા ન દીધી હોય ને તો ખટાર્યું સાહુ પીતી જ નથી. સાહુ એક દી મીતા હે ને ગાયનું દૂધ હતું તે આખું એની સાહ કરે અને પીવરાવીને તે અડ્યું નહીં, ઊંઘે ને એક વાહુ થઈ ગયું. તે મીકું ઘોર્યું ગાયનું દૂધ થોડું થોડું પીવરાવીએ ને તો સારું એક તો ટાઢ્યુંનું ને સાહુ પીએ તો ગાંઠીનું ઠાવક્યું નેવે નેરેવ્યું થઈ જાય. તે અડ્યું નહીં સાહ ત્યાં એક કઈ તે પછી ને તો પીઆવતી સાહ એણી એવા રાખ્યું હોત પેલા થોડિયું થોડિયું ને તો કંઈ નહોતું. અને મી વરે પેલા દૂધની એવા રાખ્યું, કેમ કે ટાઢ્યું હે ને તાર બહુ જ પડતી. તે હું કાં ટાઢ્યું ની હે ને એક ત્યાં ઠવડાઈ રહી છે, તે પછી દૂધ પીવરાવ્યા રાખ્યું. જા વાહે આવી ઢીંગલકી, હું એની આવી ને તો મારા વાહે વાહે વહી આવી સીધી. થોડાક દે અહીં પણ ગાય દોવા દે હતી, ગાયના દૂધ પીવરાવ્યા રાખે ને તો રૂપારા નેરવ્યા અને મોટેરા થઈ જાય. અને હાલો એ હે ને છોકરાના ટિફિન કરે અને એને મોકલી દીધા નિહારી. અને હે કામનો પાર ને કામ ડૂબતું જ નથી. આવી તો આવ્યા મહેમાન, જો અમારા મહેમાન આવ્યા. ઓરિયે ને એ ઝાડવાનું પૂરું કરી દીધે એવા થઈ કાયમની તો જો ઘુમરા ફેરે ઢેલા વાહે આવે. બીજું તો કઈ નહીં પણ ઝાડવાનું હોય ને ઈ ભાંગે નાખે ફૂલ ઝાડ હે ઝીણકા ઝીણકાથી. એક તો માંડ ઉજેર્યા તે ભાંગે, બાકી બીજું તો કાં ના આવે તો. હાલ બાણા નીકળ જો અને રૂપાનું ટીલું હોય માથા માથે જેવું થયું. અને ખજૂરના હરિયા કાઢી નાખ્યા અને પછી હે ને ખજૂરની પાછો બીજી વાર ખજૂર પાક બનાવ્યો હતો. તો હે ને આજે ફરે વિડીયો નથી લેવો, કાં કે એક ફેરે તો આપણે રેસીપી દેખાડી દીધી અને આજે ફરે ડ્રાયફ્રૂટ બધાય નાખ્યા, એમાં કાજુ ને બદામ ને દ્રાક્ષ ને ટોપરાનું ખમણ ને એ બધું અંદર નાખી દીધું અને એકદમનું ઘીમાં તરે અને આમાં મિક્સ કરી નાખ્યું. તે આજ થોડીક આજુ ફરે થોડીક રીત થોડીક બદલાવે નાખી, ઘીમાં તરે નાખ્યા બધા ડ્રાયફ્રૂટને, તે હે ને કાસા ન લાગે. અને ખજૂરની એકદમનો ઘી નાખે અને એકદમનો હે ને ગરમ કરી નાખ્યો, તે ફૂલ એકદમ જો આવો હે ને હીરા જેવો થઈ ગયો આજુ ફરે. ઓલે ઘરે જરાક હે ને અખવો ખજૂર લાગતો કહું ને, આજુ ખરે હે ને હાવ એકદમ કીરો કરીએ ને એવી રીતે હાવ એકદમ લાહો કીરા જેવો કરી નાખ્યો. ને એ છે ને ટોપરાનું ખમણ જે થોડુંક રાખ્યું હતું એમાં હે ને ટોપરાના ખમણમાં ગોળ લાડુડી વારે ને આજુ ખરે જરાક નાની લાડુડી વાળી, કારણ કે આ ઘરનું હોય ને આપણે એ થોડોક ખાઈએ ને તો હાવ મોં ઓગળે જાય એકદમ. ખજૂર એક તો મીઠો હોય એટલે એવા હાટુ આજુ ડ્રાય ફ્રૂટ ને કોપરાનું ખમણ ને વધારે રાખે, કેમ કે જરાક ને મીઠાશ ઓછી થઈ જાય, પછી હાવ મોં એકદમ ઓગરે પડે ને એક લાડુડી જેવી ખજૂર પાકની ખાય ને એટલે કાંઈ પેટ ફૂલ થઈ જાય. અને આ હે ને કોઈને ભાવતું હોય ને તો ખાસ કરીને ખજૂર પાક બનાવે, એનાથી હે ને શરીરમાં નબળાઈ આપણે હોય ને તો આખી વહી જાય. અને છોકરાઓની તો એક સવારમાં કે આખા દીમાં એક ખજૂર પાકની લાડુડી ડ્રાયફ્રૂટ વાળી દઈએ ને તો બહુ જ સારી, કી કે નાનું છોકરું હોય તો એને ત્યાં ઝીણકું હોય ને તો એ પણ બસ થઈ પડે. તે હાલો હે ને પછી ફટાફટ લાડુડી વારેલા ગરમ હેતા, નગર પાછું હે ને હિયારો તી જામે જહે ઘી. તી ફટાફટ લાડુડી નાની નાની વારે અને મૂકી દઉં. તો હાલો હે ને કોપરાનું ખમણ ભૂલે ગઈ અંદરથી લેતી આવે ને પછી ચાલુ કરા. ટોપરાનું ખમણ હે ને હાવ ઝીણો ભૂકો આવે ને એ લીધો, ઓલું મોટું મોટું આવે ને એ નથી લીધું, હાવ દાંતુમાં ગીરે જાય. ને ઝીણો ભૂકો હોય ને તો અસલ એમાં હે ને મિક્સ થઈ જાય. આપણે ગમે એમાં લાડવામાં અને ઢેફલીમાં નાખવું હોય ને તો આ ભૂકો જ ન ખાય. હાવ એકદમ ઝીણો ભૂકો આવે ને એ ન ખાય. જો એટલો ભૂકો હે ને આમાં નાખ્યો અને એટલો બીજો લાડોડી હાટો રાખ્યો. એ અસલ નાની નાની લાડોડી વારે નાખા. ત્યાં જ એવડી વારવી, બહુ મોટી નથી કરવી. દિયો કાલે હાંજી આવે કહેતો હતો કે માં લાડુડી લેવી છે. હું કહું લાડુડી એક ક્યાં ખાઈ લે, પૂરી થઈ ગઈ છે. તે પાછો સવારી પાછો ગઈ ને તે સામાન લેવી હતી બનાવે ને એટલે બપોર ઉતરી ગયું. અહીં બપોરી મને નીંદર ન આવે, કીક નવીન ને નવીન કરે બેઠી હોય. આમાં હે ને ટાઈમ જોઈએ, સમય જોઈએ, કારણ કે ખજૂરના ઠરિયાને કાઢવાના એ બહુ અઘરું થઈ પડે. ખજૂરના ઠરિયા ઘડીકમાં નીકળે નહીં ને ઠરિયા વગરનો ખજૂર આવે એમાં બહુ મેળ ને આવતો હતી. ઠરિયા આવો ભારો આવે ને હાવ પોસો રૂપારો ખજૂર એ જ લઈએ, તેમાં અસલ બને રૂપારો.
ઓગણચાલીસ, તેર છ બાવન, તેર પાંચ પાંસઠ, તેર છ બોતેર, બાર તેર તેર છ ઇઠ્યોતેર, તેર આઠ છન્નું, તેર તેર સાત એકાણું, તેર આઠ એકસો ચાર, તેર નવ એકસો સત્તર, તેર દસ એકસો ત્રીસ. બાઈકુ બાર, બાર બે ચોવીસ, બાર ત્રણ છત્રીસ, બાર ચાર અઠ્ઠાવીસ, બાર પાંચ સાઠ, બાર છ બોતેર, બાર સાત ચોર્યાસી, બાર આઠ છન્નું, બાર નવ એકસો આઠ, બાર દસ એકસો વીસ, અગિયાર ટુ અગિયાર એકુ અગિયાર, અગિયાર બે બાવીસ, અગિયાર ત્રણ તેત્રીસ, અગિયાર ચાર ચુમ્માલીસ, અગિયાર પાંચ પંચાવન, અગિયાર છ છોતેર, અગિયાર સાત સિત્યોતેર, અગિયાર આઠ ઇઠ્યોતેર, અગિયાર નવ નવ્વાણું, અગિયાર દસ એકસો દસ. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજે માઈમાં બે ભાઈઓ હાટુ પરોઠા બનાવે, ન કરતા ચૂલામાં ન બનાવતી, ગેસમાં બનાવતી, અને તારે ચૂલામાં બનાવે.
ને તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઘરના તાજા તાજા ધાણા રૂપારા અને ઘરના હે ને હમણાં તો લીલોતરી હોય તાજી ધાણા ને મેથી, તો મલકના ધાણા ને મેથી નાખ્યા અસલ અને બનાવી સુલા માથે, નકર સુલા માથે નથી કરતા પરોઠા. પરોઠા હમણાં.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.